કુકાવાવના જીથુડી ગામ ખાતે જીઇબીનો પોલ નમી જતા ભયનો માહોલ. જો કોઈ જાનહાનિ થશે તો તમામ જવાબદારી જીઈબીની રહેશે. જીથુડી ગામ ખાતે આંબેડકર નગરમાં જીઈબીનો પોલ નમી જવાના કારણે મકાન ઉપર તાર આવી જતા સ્થાનિક લોકોમાં ડર જોવા મળ્યો છે. સ્થાનિક લોકો દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી છે કે આ પોલ તત્કાલિક સરખો કરવામાં આવે. જીઈબીમાં ત્રણ મહિના પહેલા અરજી કરવા છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. અનેક રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી.
કયું ગામ ને શું નામ છે તમારું?
મારું નામ આલાભાઈ રામભાઈ પરમાર, ગામ જીથુડી.
શું પ્રશ્ન છે તમારો?
મારો પ્રશ્ન એ છે, થાંભલો નમ્યો છે તો એને તાર મારી મકાન ઉપર આવેલા છે તો એની જોખમ પૂરેપૂરી રહેશે મારે, તો એની જવાબદારી તમામ શીતળવાળા બોર્ડવાળાની રહેશે.
તમે કઈ
તો મેં એને અરજી આપતા બે અરજી આપી તો તમામ આ અરજીથી મને જવાબ મળ્યો નથી હજી. અને તાબડતોબ આ થાંભલો નાખવા વિનંતી કરું છું હું.
ગામ અને નામ શું છે?
મારું નામ શાંતાબેન પરમાર છે. અમે જીથુડી અહીંયા રહીએ છીએ.
તમારો શું પ્રશ્ન છે?
અમારો પ્રશ્ન છે કે અહીં થાંભલો નમી ગયો છે.
તમારે શું રજૂઆત છે?
રજૂઆત એ છે કે થાંભલો કા હમો કરી જાય ને કા બીજો નાખી જાય. અમારે અહીં બાળ બસા રમતા હોય.
તો તમારે રજૂઆત કઈ કરી છે જીઈબી?
હા, બે બે અરજી આપી છે.
કોઈ કઈ ધ્યાન નથી દેતા?
નહીં.
અહેવાલ પ્રકાશ વઘાસિયા, લોકાર્પણ.